VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદમાં જીલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે અને જનરલ ઓબ્ઝર્વર મોહમ્મદ અકબર વાનીની ઉપસ્થિતિમાં તાલીમ યોજાઈ. દાહોદ જિલ્લામાં આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વ્યવસ્થાપનના ભાગરૂપે મતદાન દિવસે ફરજ પર નિમણૂક પામેલ અધિકારીઓ પોતાની કામગીરીની સંપૂર્ણતા જાણકારી મેળવે તેમજ પોતાની ફરજ પ્રત્યે સતર્ક થાય એ હેતુસર સમયાંતરે વિવિધ તાલીમ યોજવામાં આવી રહી છે. દાહોદમાં સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા તેમજ જનરલ ઓબ્ઝર્વર મોહમ્મદ અકબર વાનીની ઉપસ્થિતિમાં માઇક્રો ઓબ્ઝર્વર્સની તાલીમ યોજવામાં આવી, જેમાં નિમણૂક પામેલ તમામ માઇક્રો ઓબ્ઝર્વર્સ માટેની તાલીમ યોજવામાં આવી હતી. માઇક્રો ઓબ્ઝર્વર્સની આ તાલીમ દરમિયાન ચૂંટણી તંત્ર દ્વારા પ્રેક્ટિકલ પેમ્પલેટ તેમજ પીપીટી દ્વારા મતદાનને દિવસે માઇક્રો ઓબ્ઝર્વર દ્વારા કરવાની થતી બીયુ, સીયુ તેમજ વીવીપેટની કામગીરીની મહત્વની જાણકારી મામલતદાર સમીર પટેલ દ્વારા આપવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પીપીટી દ્વારા રજૂ કરવામાં આવેલી માહિતી જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે તેમજ જનરલ ઓબ્ઝર્વર મોહમ્મદ અકબર વાનીએ નિહાળી હતી તેમજ માઇક્રો ઓબ્ઝર્વરને કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો તે અંગેની ચર્ચા પણ કરવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી હેતલ વસૈયા, મદદનીશ ચૂંટણી અધિકારીઓ, મામલતદાર તેમજ માઇક્રો ઓબ્ઝર્વર્સ ઉપસ્થિત રહ્યા હતા.